શ્રી ગણેશાય નમઃ. ત્રિશુલ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની વાર્તા છે શ્રાવણ વદ એકાદશી અજા એકાદશીની વાર્તા. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે કેશવ, શ્રાવણ વદ એકાદશીનું નામ શું છે તથા તેનો મહિમા શું છે? ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા કે હે રાજન, શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની અગિયારસને અજા એકાદશીના નામથી પ્રસિદ્ધ છે. તે સર્વ પાપનો નાશ કરનારી છે. જે ભાવિક આ એકાદશીના દિવસે નારાયણનું પૂજન કરી અને વ્રત કરે છે અને વ્રત કથા વાંચે છે અથવા તો સાંભળે છે, તેના સર્વે પાપો બળી જાય છે. આ અજા એકાદશી જેવી પાપનાશક અને કલ્યાણકારક બીજી કોઈ એકાદશી આ લોકમાં કે પરલોકમાં નથી. તે અંગેની એક કથા જાણવા જેવી છે. પૂર્વે હરિશ્ચંદ્ર નામનો ચક્રવર્તી અને સત્યવાદી રાજા થઈ ગયો. કોઈ કર્મના લીધે એ ધર્માત્મા રાજાએ રાજ્ય ભ્રષ્ટ થવું પડ્યું હતું. રાજ્યને ત્યજી અને તે પહેરે લુગડે બહાર નીકળ્યો અને પડેલા હરિશ્ચંદ્ર રાજાએ પોતાના સ્ત્રી અને પુત્રને એક બ્રાહ્મણને ત્યાં વેચી અને પછી સત્યની ખાતર પોતે પણ ચાંડાલને ઘેર વેચાઈ અને તેનો દાસ થઈને ઊભો રહ્યો અને સ્મશાનમાં આવતા મરદા ઉપરથી ઉતારેલા વસ્ત્રો લેવાની કામગીરી કરવા લાગ્યો. એવામાં એક દિવસ ગૌતમ મુનિ તેની પાસે આવ્યા. હરિશ્ચંદ્રએ ગૌતમ મુનિને પ્રણામ કર્યા અને કુશળતા પૂછી. પછી તેણે પોતાનું દુઃખદ વૃત્તાંત સંભળાવ્યું અને આ દુઃખમાંથી છૂટવાનો ઉપાય બતાવવા વિનંતી કરી. તો ગૌતમ મુનિએ કહ્યું કે હે રાજા, દુઃખમાંથી મુક્તિ થવા માટે થઈને તું શ્રાવણ માસમાં કૃષ્ણ પક્ષની અજા એકાદશીનું વ્રત કર. તે પાપ ટાળનારી અને સુખ આપનારી છે અને આ એકાદશીનું વ્રત તમે વિધિપૂર્વક કરો તેથી તમારા પાપ બળી જશે અને પુનઃ રાજ્યની પ્રાપ્તિ થશે અને પત્ની અને પુત્રનો મેળાપ પણ થઈ જશે. આટલું કહી અને ગૌતમ મુનિ ચાલ્યા ગયા. સાતમા દિવસે હરિશ્ચંદ્ર રાજાએ અજા એકાદશીનું વ્રત ઉપવાસ અને રાત્રિના જાગરણ સાથે વિધિપૂર્વક કર્યું અને તેના સર્વે પાપનો નાશ થયો. હે યુધિષ્ઠિર, આ અજા એકાદશીના વ્રતના પ્રભાવથી હરિશ્ચંદ્ર રાજા દુઃખોમાંથી મુક્ત થયા. પોતાની સ્ત્રી તેને પાછી મળી અને મૃત પુત્ર સજીવન થયો. તે વખતે સ્વર્ગમાં દુદુંભીઓ વાગ્યા, અંતરિક્ષમાંથી પુષ્પની વૃષ્ટિ થઈ અને અજા એકાદશીના વ્રતના પ્રભાવથી તેને પોતાનું નિષ્કટંક રાજ્ય પાછું મળ્યું અને આ લોકમાં ઘણું બધું સુખ ભોગવી અને અંતે તે પોતાના પરિવાર સાથે સ્વર્ગ લોકમાં ગયો. આ વ્રત કરવાથી, વ્રતકથા વાંચવાથી અથવા તો સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. તો મિત્રો, આજની આ કથાને હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી આવીશ એક નવી કથા સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.